જય, Ugam Fojની જય, કરસનદાસ બાપાની જય, ભરતરામ બાપાની, પધારેલા સર્વે સંત ભગવાનની. તો રામ ભજે તો કોટી ભલો અને મરસુએ આઠને સામ. આ તો કંસન કાયા સુકામની, એદી કંસન કાયા સુકામની, જીન મુખ મેં નથી રામ નામ. તો રામ ભજી લે પ્રાણિયા અને પછી ભજાશે નહીં, કાયા થાશે તારી જરજરી, પછી બેસી શકાશે નહીં. એ રામ રસ એ સાહે મેરે ભાઈ, જે કોઈ પીવે અમર બની જાય. રામ રસ ऐसा है मेरे भाई, જે કોઈ પીવે અમર બની જાય. રામ રસ ऐसा है मेरे ભાઈ, જે કોઈ પીવે અમર બની જાય. ઊસા ઊસા સબ કોઈ ચાલે, એ નિશા ચાલે નહીં કોઈ. ઊસા ઊસા સબ કોઈ ચાલે, નિશા ચાલે નહીં કોઈ. એક વાર જો નિશા ચાલે તો, એક વાર જો નિશા ચાલે તો સબસે ઊંચા હો, સબસે ઊંચા હો. રામ રસ ऐसा है मेरे भाई राम रस, ऐसा है मेरे भाई जे कोई पीवे अमर बनी जाए। એ મીઠા મીઠા સબ કોઈ ખાવે, કડવા પીવે નહીં કોઈ. એ મીઠા મીઠા સબ કોઈ પીવે, કડવા પીવે નહીં કોઈ. એક વાર જો કડવા પીવે તો, એક વાર જો કડવા પીવે તો सबसे मीठा हो, ए सबसे मीठा हो। ए राम रस, ए राम रस, ऐसा है मेरे भाई जे कोई पीवे अमर बनी जाए, जे कोई पीवे अमर बनी जाए। हे ध्रुव ने पिया, प्रहलाद ने पिया, और पिया रोहिदास। हे ध्रुव ने पिया, प्रहलाद ने पिया, और पिया रोहिदास। दास कबीर ने भरे भरे पीधा, दास कबीर ने भरे भरे पीधा, ए और पीवन किया, और पीवन किया। ए राम रस ऐसा है मेरे भाई जे कोई पीवे अमर बनी जा। ए राम रस ऐसा है मेरे भाई जे कोई पीवे अमर बनी जाए, जे कोई पीवे अमर बनी जाए।
આ બધી આપણા સદગુરુના ઘરની વાતો છે. કારણ કે જે સંતોએ હું તમને કહું આપણને અમોલક વસ્તુ આપી છે અને સીધી હૃદયમાં ફીટ થાય એવી છે. હૃદયમાંથી જો તાર લાગી જાય ને તો દ્વારકા વાળો કયો તો એ ફોન કરે એમ છે તમને. મેલડીમાં કયો ને તો એનું રૂપ એ લઈને મોકલે એમ છે. તુલસીદાસ મહાત્મા હું તમને કહું હાલ્યા જતા હતા, એમાં આ જે ધૂણવા વાળા હોય ને એને એક જન લઈને જતા હતા, એટલે એને સિંહામાં પૂરેલું. એટલે ઓલા ધૂણતા ધૂણતા હાંકળું પસાડતા પસાડતા કે તુલસીદાસજી સામે મળ્યા એટલે કે આ ભાઈ આમાં શું છે, મારે જોવું છે. એ કે જોવાય નહીં, આ જન છે, ભૂત છે, પાછું નીકળી જાય તો ભાગી જાય. એમ માંડ પકડ્યું છે અમે આઠ દસ જણા ભુવાએ ભેગા થઈ. એ કે પણ મને ખાલી આમ દર્શન તો કરવા દો, હું જોઉં તો ખરું, મેં રામ જોયા છે પણ ભૂત નથી જોયું એમ. હવે એ સિંહાની અંદર હું તમને કહું તુલસીદાસજીએ નજર કરી તો ત્યાં તો હું તમને કહું ભગવાન રામ ઊભા હતા, ધનુષ લઈને ઊભા હતા. એટલે કે પરે પણ ભગવાન તમે આમાં અહીંયા બેઠા છો, આ તો તમને ભૂત કહે છે. કે પણ એની દ્રષ્ટિ એવી છે, ભૂત મને જે રૂપે ભજે ને એ રીતે હું જાઉં છું, જે રીતે સાધના કરે ને રામ રૂપે ભજે તો રામ રૂપે જાઉં છું, ભૂત રૂપે ભજે તો હું ભૂત રૂપે જાઉં છું, હું એક જ છું. પણ આ તો આ લોકોને સંતોષ થાય ને એવી રીતે પછી મને ધૂણે છે, મારે એ રીતે જવું પડે. એમ આપણા સદગુરુએ આપણા હૃદય સાફ કરી નાખ્યા હોય ને, આપણે હૃદય સાફ કરી નાખી તો એ એ ગાદી ઉપર આવીને બેસી જાય. બસ ઉગારામ બાપા બેહે, ભરત બાપા બેહે, કરશન બાપા બેહે, પડકારે હોકારા કરે એમ છે. પણ આ ન્યા સુધી પૂગીને હું તમને કોઈ પડકારો મારું ને એ સિંહ સિંહની ગરજના છે ભાઈ. જેવી તેવી ગરજનામાં તો હું તમને કહું ખંજવાળ ઉપડી જાય એવું ભાઈ. હે આડોહોરું હું તમને કહું પંખો ઓછો હાલતો હોય તો ઉપર પંખો હાલતો હોય તો નીચે ગરમી થાય, હું તમે કરો નીંદર ન આવે. એમ આમાં એટલે કીધું છે કે આ સંતોએ આપણને માલ ખજાનો એવો આપ્યો છે, પરિપૂર્ણ છે. પરિપૂર્ણ છે એટલે તો ગંગા સતીએ કીધું કે પાનબાઈએ કીધું કે માનરે મૂકીને આવો મેદાનમાં તો બીબે બીજી ભાત પડી જાય. આ બીબે બીજી ભાત પડી ગઈ ને એટલે હું તમને કહું અહીંયા બધા આનંદ કરતા હોય, કોઈ પાણી પીતા હોય, કોઈ ચા પીતા હોય, કોઈ પગે લાગતા હોય ને આમ હૃદય કેવા કોમળ હોય એકાબીજાને, નથી એક ગામના નથી જિલ્લાના, તો હું તમને કહું એટલા આનંદ એકાબીજાના દર્શન થાય તો કામ થઈ જાય.
હે જુઓ તો ખરા, ઉગારામ બાપાનો વડલો કેવડો મોટો છે, ક્યાં સુધી એની ડાળું ભૂગી. અને એના ફળમાં હું તમને કહું, આપણે ભેગા થઈ તો એની જ વાત કરતા હોય, કારણ કે સદગુરુ સર્વમાં શ્રેષ્ઠ છે. જો માળા મેં મેર, ચિત્તમાં જો શાંતિ જઈએ, ચિત્તમાં જો શાંતિ ચાહીએ, હૃદયમાં જો આનંદ જોઈએ ને, કે તો તું જા સદગુરુને ઘેર. અને જે સદગુરુએ તમને ઓળખાયું છે ને એમાં બરોબર તમે શેડા લગાડી દો. શેડા લગાડી દઈએ ને તો જ આમાં શાંતિ થાય એવું છે. પછી એ ઉપાડે, એ તમે જે ભાર ઉપાડો છો ને એના અંદર તમારે બળતરા કરવી પડે, એમાં પશ્ચાતાપ કરવો પડે, તમારું માઇન્ડ આનંદમાં નથી રહેતું. અને જે શેડો તમે જોડી દો ને તો એ સદગુરુ મહારાજ બધો ભાર ઉપાડે છે. હજી હું તમને કહું, આ વડનગરની અંદર તમને કહું, નરસિંહ મહેતાના દીકરાના લગ્ન થયા ને એની સોરી હજી ઊભી છે, એની સોરી હજી ઊભી છે. સામળ શાહ અહીંયા પૌણ્યો હતો ને એની સોરી ઊભી છે. હે, કારણ કે એને ભગવાને પૌણાવ્યો હતો, એને ગુરુના શરણે મૂક્યો હતો, મારા મને ભગવાન બધું પૂરું કરશે. એને એના બાપાનું હરાજ કર્યું ને હજી ઇતિહાસમાં બોલે છે. નકર અટાણે હું તમને કહું, આ મુકેશ અંબાણીની હોનાની થાળી ખવડાવ્યો કે એમ છે, પણ એ આવે ભાઈ આમાં? હે, એની દીકરીનું, નરસિંહ મહેતાની દીકરીનું મામેરું ઉભું ને એના અટાણે આપણે ગા આ કથા ગાવા વાળા, કથા કરવા વાળા એની ઉપર હજારોના ઘર હાલે છે. એક સંતના સાનિધ્યની અંદર તો જુઓ કેટલું છે કે પાંચસો વર્ષ પેલા થઈ ગયા નરસિંહ મહેતા, અને એને હું તમને કહું આ મોરલી વગાડી હજી વાગે છે ને, કારણ કે એને કેવું જ પડે કે સકલ લોકમાં સૌને વંદે નિંદા ન કરે કેની, કેવું પડે ને. એમ આવા હું તમને કહું આપણા સદગુરુ બ્રહ્મનિષ્ઠ સદગુરુ એવા આપણે પલ્લે પલ્લે વાતો કરે છે અને આપણે બોલે બંધાણા છે કે તમે જ્યાં બેહો ને ત્યાં મોરલી વગાડો ને હું જ બોલું છું, બીજું કોઈ બોલતું નથી. એટલે અજમલ રાજા હું તમને કહું દ્વારકા ગયા, અરે ઓલા પૂંજારીની એમ થયું કે આ ઘોડો હારો છે ને, ઘોડો હારો છે ને, આ તો આવ ગાંડા જેવો ભગત તો એવો જ લાગે ને, આ ગાંડા જેવો છે તો કે આને લઈને કે કહી દઉં આ દ્વારકા છે ને આમાંથી આ ખાડીમાંથી બધા સંતોને નરસિંહ મહેતાને મળ્યા, આ ખાડીમાંથી મીરાબાઈને મળ્યા, તો તમે એમાં ધુબકો મારો એમ. એ ખાડીમાં અજમલ રાજાએ ધુબકો માર્યો ને તો ભગવાને ત્યાં દ્વારકા હોનાની દ્વારકા ઊભી કરી. એ ઊભી કરીને હું તમને કહું એટલે આનંદમાં આવી ગયા. તો અજમલ રાજાએ કીધું કે મારે દીકરો જોઈએ છે પણ તમારા જેવો જોઈએ છે.
હવે સદેહે સામે બેઠા હતા તોય ભગવાન પાસે છેતરાઈ ગયા હતા. અને ભગવાનને એમ કીધું કે હવે મારે અહીંથી જાવું, મારે અહીંથી તમને છોડીને જવું નથી એમ કે, પણ અહીંયા કોઈથી રહેવાય, અહીંયા કોઈથી રહેવાય નહીં એમ. ભગવાને એવી લીલા કરીને તમને કહું તો એને પાછા મંદિરમાં લાવીને મેલી દીધા. એટલે આના અંદર આપણે આપણા સદગુરુ એવું કીધું, સદગુરુ એવું કીધું છે કે તમે નામ ભજનમાં બેસી જાવ ને તો પાંચ દસ પંદર મિનિટ તમને હરખું ભગવાનની ગુરુદેવની કૃપા હોય તો લાગી જાય, પણ પાછું ત્યાં રહેવાતું રહેવાતું નથી. પણ એ જો સંતોની દયા કૃપા હોય ને તો એમાં કાયમ ટકી જાય, એવું ટકી જાય. એની એના દર્શનથી એને પર્સનથી આપણા બધાય કામ થાય એવા છે. એટલે કીધું કે આજે સંતો હું તમને કહું, જ્યાં જ્યાં જાઓ ત્યાં આનંદ જમાડવાનું, ભજન ને ભોજન કરી અને આનંદમય જીવન જીવવા માટે આ એક યોગ છે. એટલે સદગુરુ ઉગારામ દાદાએ હું તમને કહું ઉગમ ફોજની અંદર એકે પાંદડું હુકાવા દે એમ નથી. એની એની ચોવીસ કલાક ચોવીસ કલાકે એની હું તમને કહું આપણા ઉપર નજર છે. એટલે આવા સંતોના સાનિધ્યની અંદર આપણે કરસન બાપા છે, આપણા સંતો છે, અને પાસારામ બાપાએ હું તમને કહું એટલી કૃપા કરીને ગયા છે ને, આપણે એને એને જેટલા માણીએ ને એટલું ઓછું છે. અને એ સંતોએ હું તમને કહું આપને રસ્તો બતાવી દીધો છે, આપણે ક્યાંય અટવાવાનું આવતું નથી. બોલો સદગુરુ દેવની.